રાજસ્થાન રાજ્યના જયપુર શહેરના મેયર છેલ્લા ત્રણ દિવસથી સુરતની મુલાકાતે છે. સુરતની મુલાકાતથી જયપુરના મેયર સુરતની સ્વચ્છતા અને પ્રોજેક્ટથી પ્રભાવિત થયા છે. તેઓએ સુરત અને જયપુર વચ્ચે ટેકનોલોજીનું આદાન પ્રદાન થાય તેવી શક્યતા વ્યક્ત કરી હતી અને સાથે સ્વચ્છતામાં ભારતભરમાં પ્રથમ આવવા બદલ સુરતને અભિનંદન આપ્યા હતા.
સ્વચ્છતા લીગમાં સુરત દેશનું પ્રથમ ક્રમ જાહેર થયા બાદ સુરત શહેરની મુલાકાતે અનેક શહેરોમાંથી મેયર સહિતના અગ્રણીઓ સુરતની મુલાકાતે આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી જયપુરના મેયર સૌમ્યા ગુર્જરે પાલિકાના વિવિધ પ્રોજેક્ટ્સનો અભ્યાસ કર્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી જયપુરના મેયર સૌમ્યા ગુર્જર સુરતની મુલાકાતે છે. બુધવારે પાલિકાના વિવિધ પ્રોજેક્ટની મુલાકાત લેવા સાથે અન્ય સ્થળની મુલાકાત લીધી હતી. જો કે હાલ રાજસ્થાનમાં ભારે વરસાદ છે અને વરસાદની આગાહી પણ છે. સોમવાર રાતથી રાજસ્થાનમાં ભારે વરસાદ શરૂ થયો છે, તેના કારણે જયપુરના રસ્તા પર બે ફૂટ જેટલા પાણીનો ભરાવો થઈ ગયો છે અને લોકો ત્રાહિમામ છે. આવી સ્થિતિમાં લોકો જયપુર પાલિકાની મદદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ જયપુરના પ્રથમ નાગરિક એવા મેયર Soumya Gurjar છેલ્લા ત્રણ દિવસથી સુરતના મહેમાન બન્યા છે અને જયપુરમાં જળબંબાકાર છે ત્યારે પ્રજાને બેહાલીમાં છોડી લોચો ખમણીની મજા માણી રહ્યા છે, જેના કારણે સીએમએ રસ્તા પર ઉતરવું પડ્યું છે. પાણીગ્રસ્ત શહેરમાં સીએમ હોવા છતાં પણ જયપુરના મેયરને સુરતની મહેમાન ગતિનો મોહ છૂટતો નથી. રાજસ્થાનના જયપુરમાં ભારે વરસાદ પડ્યો છે અને જયપુરના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. જયપુરના લોકો મિનીપુર જેવી સ્થિતિમાં છે અને લોકો પાલિકા તંત્રની રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ ભારે વરસાદમાં પ્રજાને બેહાલીમાં છોડી જયપુરના મેયર સુરતની મહેમાન ગતિ માણી રહ્યા છે, જેના કારણે સીએમએ રસ્તા પર ઉતરવું પડ્યું છે. ગત ફેબ્રુઆરી મહિનામાં સુરતમાં અમરોલી ડ્રેનેજમાં બાળક ડૂબી ગયો હતો અને અમદાવાદ મેચ ચાલતી હતી ત્યારે સુરતના મેયર મેચ મૂકી સુરત દોડી આવ્યા હતા. જયપુરના મેયર હજુ સુરતની મહેમાનગતિ માણવામાં વ્યસ્ત છે, જે રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો છે.
स्वच्छ भारत अभियान को साकार करने वाला और पूरे देश में सबसे पहला स्थान प्राप्त करने वाला शहर है और इस शहर में आना एक सौभाग्य की बात होती है। मेयर श्री ने मुझे बुलाया यहाँ, यहाँ की बेस्ट प्रैक्टिस मुझे देखने का मौका मिला और लगातार तीन दिन से सूरत में हूँ और सूरत को सूरत की सूरत देखी है मैंने और सूरत वासियों की सीरत भी देखी है, उनसे वार्तालाप भी हुए और कहीं ना कहीं मैंने आप लोगों का काम भी किया है, मैंने सिटीज़न फीडबैक भी ले लिया है। दिन भर इनका दौरा रहता है, शाम को मैं टैक्सी ड्राइवर से, आमवासी, रहवासियों से भी मैं मिली हूँ और उनसे भी पूछा है कि सूरत को आपने इतना सुंदर, इतना अच्छा स्वच्छता में कैसे आगे लेकर आए, तो सबका एक ही जवाब कि आदरणीय प्रधानमंत्री जी का सपना हम सबका सपना।
ત્રણ દિવસની મુલાકાત બાદ તેઓએ ભાજપ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદને સંબોધી હતી. તેઓએ જણાવ્યું હતું કે સુરત શહેરમાં આપવામાં આવતા પાણીની ગુણવત્તા ઘણી સારી છે. ઉપરાંત પ્લાસ્ટિક રિસાયકલ પ્રોજેક્ટની પણ વાત કરતા કહ્યું કે તેઓ જરૂરથી આ પ્રોજેક્ટ જયપુર શહેરમાં પણ અમલીકરણ કરવા આયોજન કરશે. પાલિકાના વિવિધ પ્રોજેક્ટની મુલાકાત બાદ સુરત મહાનગર અને જયપુર શહેર વચ્ચે ટેકનોલોજીના આદાન પ્રદાન અંગે પણ શક્યતા દર્શાવી હતી. સાથે સાથે સુરત શહેરના વિવિધ પ્રસિદ્ધ વ્યંજન લોચો, ખમણ તથા બીજી અનેકવિધ વાનગીઓનો વખાણ કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓ આ સ્વાદને પોતાની સાથે જયપુર લઈ જઈ રહ્યા છે તેવું પણ જણાવ્યું હતું.